અરે રે, કેટલો વરસાદ પડ્યો! હા હા, એ પોણી પોણીઓ ભૂક્કા કાઢી નાખ્યો. જગા, આ બાજ તક, આ બાજ કર, આ બાજ કર, આ બાજ કર, કેમેરો આ બાજ કર. અરે રે, કેટલું પોણી જાય છે. તો નમસ્કાર દોસ્તો, વીડીટી ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. વરસાદને લઈને હવામાન વિભાગની મોટી આગાહી કરવામાં આવી છે. અત્યારે હાલ દોસ્તો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે રહે છે. દોસ્તો, આવી રીતે વરસાદના સમાચાર જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે ગુજરાતમાં આમ તો ચોમાસાની વહેલી એન્ટ્રી કરી લીધી છે. જોકે છેલ્લા કેટલાય દિવસોથી ચોમાસું જેમ કે નવસારીમાં અટક્યું છે, ત્યારે આગળ નથી વધી રહ્યું, જેના કારણે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે અને ખેડૂતોમાં જેમ કે વાવણી કરી શકતા નથી. જોકે હવે ચોમાસા લઈને જેમ કે સારા સમાચાર આવી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. હવામાનની આગાહી કરતી જેમ કે ખાનગી એજન્સી જેમ કે સ્કાયમેટનું ચોમાસું પર અનુમાન છે કે ગુજરાતમાં પચીસ જૂન બાદ ચોમાસું છે. પરંતુ દોસ્તો, અત્યારે હાલ દોસ્તો જેમ કે વાત કરીએ તો અત્યારે સતત દોસ્તો જેમ કે ચાર દિવસથી જેમ કે ભારે વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં જેમ કે સારો વરસાદ એવો પડશે તેવું જેમ કે જોવા મળી રહ્યું છે. જૂન મહિનામાં જેમ કે ઓગણત્રીસ દિવસ થઈ ગયા છે અને જેમ કે ચોમાસું ચાલુ થઈ ગયું છે અને હજુ જુઓ તેવો વરસાદ પડ્યો નથી, પરંતુ જેના કારણે રાજ્યના અનેક જેમ કે ઝોનમાં જિલ્લાઓમાં જેમ કે વરસાદ જેમ કે પડ્યો છે. ત્યારે જેમ કે જ્યાં જેમ કે વરસાદ પડ્યો છે ત્યાં જેમ કે દોસ્તો જેમ કે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો દોસ્તો, કેટલું જેમ કે નદીઓમાં જેમ કે પાણી છોડવામાં આવ્યું છે. દોસ્તો, અત્યારે હાલ જેમ કે ભારે વરસાદ દોસ્તો જેમ કે પડી રહ્યો છે તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. અત્યારે હાલ દોસ્તો જેમ કે વધુ વિગત જણાવીએ તો.